જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને પાછળ તમે જોઈ રહ્યા છો, મારો દીકરો લાડક આવ્યો સોફાથી ઉપરથી ચડી અને અંદર પડે જો. હા ના, શું કરે બેટી? શું કરે મારું છોકરું? તો મિત્રો, સવારમાં ઉઠી જાય 6 વાગે અને 6 વાગ્યાથી આપણે આવું ચાલુ થઈ જાય. હજુ આપણે ચાય પીધી નહીં, પણ એવું રમાડીએ છીએ આપણે. જુઓ, શું કરે દીકરા? હે, તું શું કરે છે? હાય કે તો ના, મારો સીધો સીધો હ નહીં હો. જો, સીધો હ નહીં, ઈવન ફોન લેવો છે. જો, જય માતાજી કે જય માતાજી. તો આપણે સીધા બૂટ લાયા હતા જો. અચ્છા, સેન્ડલ લાયા હતા, બૂટ તો પડે બીજા, પણ સીધા એ પીંપુડા કાઢી નાખ્યા સીધા એ તો. તો મિત્રો, ચા બનાવવાની છે આપણે. એકવાર ચા બનાવી હતી, દૂધ ફાટી ગયું. રાત્રે ફ્રીજમાં મેલેલું હતું એટલે ફ્રીજમાં દૂધ ફાટી ગયું. અને બહાર જોરદાર વરસાદ ચાલુ જ છે. આપણે જો હે પાછળ તમને કેમેરો કરીને બતાવું હે ને. તો અમારે સીધો બિસ્કિટ ખાય અને સીધા શરદી થઈ ગયેલી જ છે. અને જો આ વરસાદ વરસી ગયો, રાતની મોડા સુધી મોડો વરસાદ આવ્યો હતો. અને વાઘબા જ્યાં હતા દૂધ લેવા, દૂધ લેવા જ્યાં હતા. જો એ આયા, દૂધ લઈને આયા વાઘબા. ચા મારા ફાટી ગઈ હતી એટલા માટે. અને મારે સીધો રોવે છે ફોન માટે. તો ચલો, ભાઈને ફોન ના લાય નહીં, પણ ભાઈને હું કાર્ટૂન ટીવી કરી દઉં ચાલુ. દૂધ લઈને આયા, મારે દૂધ ફાટી ગયું હતું નહીં વાઘબા? કાલે ત્રણ વાર ચા મૂકી હતી મિત્રો, ને આજે બે વાર ચા મૂકાણી છે. આ બીજી વાર ચા દૂધ ફાટી ગયું હતું ને એટલા માટે. તો આ ગોપાન દવાખાને જવાનું છે આપણે. તો મિત્રો, આપણે અહીંયા વાઘભાઈ શાક બનાવી દઉં ડુંગળીનું. અમારે જવાનું હતું ખેરાલુ, હજુ દવાખાને જવાનું હોય પૂછવા માટે. ચિકન જવાનું. તો જો હું રોટલી બનાવું, વાઘભાઈ ડુંગળીનું શાક બનાવી દીધું હોય. અને આપણે રાતે ઇડલી બનાવી હતી, તે ઇડલી વઘારેલી જ. જો અહીંયા અહીં ઇડલી વઘારતી હવે નાસ્તા માટે. રોટલી કરીને જઈએ તો ગમે ત્યારે મોડું થાય ને દવાખાને, તો ચિંતા નહીં એટલા માટે રોટલી કરીને બસ અમે નીકળીએ. તો ચલો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. અને અહીંયા વાઘુબા સિદ્ધરાજને રોડ આવે છે, જો.
હા, જય માતાજી.
જો, તો ચલો, બને રહેજો.
શરદી થઈ ગઈ.
તો મિત્રો, અમે લોકો જમી લીધું, વાઘુભાઈ જમ્યું અને હવે અમે જઈએ ખેરાલુ અલકામાં.
અલકા હોસ્પિટલ.
અલકા હોસ્પિટલ. અને સીધો ઊંઘ્યો, સીધા ઊંઘી જ લેવાનો હોય. પાણી બોટલ લેવાની. હા, તો પાણી બોટલને હવે તૈયાર કરી દઈએ અને હવે નીકળીએ. પણ વરસાદ તો થોડો થોડો ચાલુ જ છે જો.
ગાડી લઈને જઈએ હવે.
તો ચલો મિત્રો, મળીએ.
ગાડી લઈને જવાનું છે.
આ ચાવી રહેજો.
એક્ટિવા ચાવી પકડી, પણ થોડી ભૂલ પડી ગઈ. આમ ગાડી ચાવી લીધી આપણે.
તો ચલો સીધા.
પેલું કાર્ડ શું મિલ્યું આવ્યું?
મેં લઈ લીધું કાઢેડો.
લીધું.
હા, તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી.
તો મિત્રો, આપણે અલકા હોસ્પિટલમાં આવી ગયા હતા અને ત્યાં લોહીના રિપોર્ટ કરાય વાઘબાની. વાઘબાની તો જાય જો તમારા હગા ઈવન કરી દઈએ અમે સીધો ગાય વધારે. અને મેં લોહીના રિપોર્ટ કરાયા છે, તો એ લોહીના રિપોર્ટ આવે કલાક લાગશે. અને વાઘબાનું ઓપરેશન કરાવવાનું છે ગુરુવારે. તો હજુ સોનોગ્રાફી કરાવવા જવાનું થશે વિસનગર. વિસનગર જઈને સોનોગ્રાફી કરાવશું. અત્યારે લોહીના રિપોર્ટ આવશે, સાહેબને બતાવશું અને પછી ઓપરેશન કરાવ નહીં પપ્પાને સીતા હે ને કે જે વાઘબા જાય છે. તો એ વાઘબા એમના અમારે હગાઈ રહે, અલકામ નોકરી કરાવે અલકા હોસ્પિટલમાં ખેરાલુ. તો મિત્રો, ત્યાં આગળ ઓપરેશન કરાવવાનું છે, તો હજુ તો વાર લાગશે. તો ચલો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, અમે જો સિદ્ધરાજ અમારો રમહ અને અમે આવી ગયા અમારા હગાવંતા. હવે રિપોર્ટ લેવાનું બાકી છે આપણે, હજુ લોહીના રિપોર્ટ આવશે એ લેવાનું બાકી.
સિદ્ધરાજની એની બહુ લાવી દીધી છે.
આવું બોલાય?
બોલાય.
વહુ ને એ વહુ કહેવાય.
આ એની બહુ છે ની. લ્યો.
આમાં સીધો જો કેવું રમસ જો મિત્રો.
તારે જે આયા ને આપણે.
તો મિત્રો, અમે હાલ જ આયા, 2:30 વાગે. હું જમવા બેસી જો. વાઘુભા ઊંઘ્યા, આરામ કરો. સીધો જો રોટલા નહીં કરી ક્યાં હુઆ એમ કે. તો મિત્રો, જમવો તો ચલો આવી જજો. ડુંગળીનું શાક હે, રાતે ઇડલી બનાવી હતી, વઘારી હતી આપણે. તો ચલો જો જમી લઈએ. તો ચલો, જમવો તો આવી જજો. તો મિત્રો, બપોર થઈ, ખાધું, ખાઈને ઊંઘી ગયા હતા અમે. અને વાઘુભા તો બહાર ગયા હતા, હવે આવ્યા જ છે. અમે બહાર ગયા હતા, બાબુ કાકાને ઘર ગયા હતા અને અમે આવ્યા છીએ અભી હાલ જ, હમણાં થોડી વાર પહેલાં જ આવ્યા. સીધાને આપણે દેવરાજ પૈસા વાલે હોય, કચરો ને એવું વાળી અને વાઘુભાને બાર વાતો કરસ, પાછળ મકાન બને ને ઈ જોડે. તો ચલો મિત્રો, તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, નવા બ્લોગ સાથે. અને ત્યાં સુધી તો શાયદ વાઘુબાનું ઓપરેશન પણ થઈ ગયું હશે. ના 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 થાય ત્યાં સુધી તો ઓપરેશન, કેમ કે વાઘુબાને તો બુધવારે એડમિટ કરવાના હી. બુધવારથી પછી ગુરુવારે ઓપરેશન થાય વાઘુબાનું. તો વાઘુબાને ખબર નહીં કેટલા દિવસ અહીંયા રાખશે, તો આપણે જવું જ પડશે અહીંયા સેવા કરવા માટે. એટલે ચલો, સીધો લાગે આવી જશે. તો ચલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.